એ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન અને દૂધ ઉત્પાદન. લોકો ગાયો રાખે. ગાયના દૂધમાંથી દહીં, માખણ, ઘી વગેરે બનાવે અને પછી મથુરામાં વેચે. ગામના છોકરાઓ દરરોજ સવારથી સાંજ સુધી ગાયો ચરાવવા જંગલમાં જાય. ગાયો ચરતી હોય એ સમયે છોકરાઓ ભેગા બેસીને જાતજાતની વાતો કરે. ઘરેથી લાવેલું ભાથું વહેંચીને ખાય અને મજા કરે. ક્યારેક યમુનાને કાંઠે જુદી જુદી રમતો પણ રમે. યમુના બહુ જ ઊંડી અને તોફાની નદી. આટલું ઓછું હોય એમાં એક કાલિયા નાગ રહે. નાગ બહુ જ ઝેરી. નાગના ઝેરના લીધે એટલા ભાગનું પાણી પણ ઝેરી થઈ ગયેલું. ગોવાળો રમતી વખતે કાલિયા નાગ જ્યાં રહે એ ધરાથી દૂર જ રહે. એક દિવસની વાત છે. બધા ભેરુઓ નદીકાંઠે ગેડી દડો રમતા હતા. ગેડી દડો રમત પણ ક્રિકેટ અથવા હોકી જેવી. કાલિયા નાગની બીકને લીધે સૌ ભેરુઓએ એવો નિયમ બનાવેલો છે કે કોઈ ખેલાડી લીધે દડો નદીમાં જાય એ જ ખેલાડીએ દડો લઈ આવવાનો. રમતા રમતા કૃષ્ણનો દાવ આવ્યો. કૃષ્ણએ તો જોરથી દડાને ફટકાર્યો એટલે દડો જઈને પડ્યો નદીમાં, નદીની વચ્ચોવચ્ચ. બધા મિત્રો ચિંતાતુર થઈ ગયા. હવે શું થશે? કિનારાની પાસે ક્યાંક થોડા પાણીમાં દડો જાય તો લઈ અવાય, પણ આવા ઊંડા ધરામાં કોણ જાય? એક મિત્રએ કહ્યું, નિયમ એટલે નિયમ, કનૈયાએ જ જવું પડે. બાકી ભેરુઓ અંદરોઅંદર ગણગણાટ કરવા લાગ્યા. કોઈ કહે, કૃષ્ણએ જવું પડે. કોઈ કહે, પણ આ તો જીવનું જોખમ છે. તો વળી ત્રીજા મિત્રએ વચલો રસ્તો સૂચવ્યો, કાલે કાનુડો નવો દડો લેતો આવે. આ દડો ભલે કાલિયા નાગના ઘરે રહેતો. ગોવાળોની ચર્ચામાં થોડોક સમય વીત્યો ત્યાં તો દડો ડૂબવા પણ લાગ્યો. એક ગોવાળે કહ્યું, હાશ, હવે દડો દેખાશે નહીં. એટલે કનૈયાએ નદીમાં પણ જવું જવું નહીં પડે. એક બે મિત્રો તો રડવા જેવા થઈ ગયા. એમણે કહ્યું, રહેવા દો ભાઈ, એમ કનૈયાનો જીવ જોખમમાં ન મુકાય. છેવટે બધા મિત્રોએ નક્કી કર્યું કે આ દડો ભલે કાલિયા નાગના ઘરે રહેતો, કાલે બીજા નવા દડાથી રમીશું. કૃષ્ણ અને બલભદ્ર બધા ગોવાળોની વાત સાંભળતા હતા પણ કંઈ બોલતા નહોતા. ત્યાં અચાનક જ કૃષ્ણએ કહ્યું, હું જઈશ અને એ જ દડો લઈ આવીશ. કેટલાક મિત્રોએ ના પાડી. એક મિત્રએ બલભદ્રને કહ્યું, તમે ના પાડો એને, આવું ગાંડું સાહસ ન કરાય, એ મોટા ભાઈની વાત છે. ટાણે બલભદ્રએ હસીને કહ્યું, કાનુડાને એક એક જ વારી શકે. કાનુડો પોતે એણે નક્કી કર્યું છે એટલે એ જશે. બધા ગોવાળો ચિંતાતુર થઈ ગયા. ના ના કરતા રહ્યા, પણ આ તો કાનજી, એણે તો નદીમાં ઝંપલાવ્યું. કૃષ્ણ નદીમાં પડ્યો. એ વખતે તો દડો ડૂબી પણ ગયેલો. કૃષ્ણએ તો છેક તળિયે સુધી ડૂબકી.